સુરેન્દ્રનગરના ખાખરાળી ગામે ખનીજના કૂવામાં પડ્યો એક યુવક. સ્ટોન ખનીજ ભરતી વખતે યુવક ખનીજના કૂવામાં પડ્યો. લોડર ડ્રાઈવર સફેદ માટીનું ખનન કરતો હોવાની તપાસમાં ખુલાસો થયો છે. વિઠ્ઠલ જાગાના કહેવાથી સફેદ માટીનું ખનન કરતો હોવાનો દાવો. કૂવામાંથી યુવકને બહાર કાઢવા માટેની કામગીરી હાથ ધરવામાં આવી છે. નાયબ કલેક્ટર એચ ટી મકવાણા પણ રાત્રે સ્થળ પર પહોંચ્યા હતા. તો જે ખનીજની ખાણ આવેલી હતી તેમાં યુવક પડ્યો હોવાની ઘટના બની છે. સ્ટોન ખનીજ કરતી વખતે યુવક ખનીજના કૂવામાં પડી ગયો. લોડર ડ્રાઈવર સફેદ માટીનું ખનન કરતો હોવાનો પણ તપાસમાં ખુલાસો થયો છે, જેમાં વિઠ્ઠલ જાગાના કહેવાથી સફેદ માટીનું ખનન કરતો હોવાનો પણ ખુલાસો થયો છે. તો કૂવામાંથી યુવકને બહાર કાઢવા માટેની કામગીરી હાથ ધરવામાં આવી છે. પ્રશાસને હાલ યુવકને બહાર કાઢવાની કામગીરી હાથ ધરી છે. તો નાયબ કલેક્ટર એચ ટી મકવાણા પણ રાત્રે જ ઘટના સ્થળ પર પહોંચ્યા હતા. તો સુરેન્દ્રનગરમાં એક યુવક ખનીજના કૂવામાં પડ્યો હોવાની ઘટના. ખાખરાળી ગામે ખનીજના કૂવામાં યુવક પડ્યો છે. તો જે ખાણ ખનીજ ચોરીની જે ઘટના બને છે ત્યારે ભૂતકાળમાં પણ અનેક ગેરકાયદે કૂવાઓનો પર્દાફાશ થઈ ચૂક્યો છે. ખનન સમયે કૂવામાં ખાબકતા અનેક લોકોના મોત થઈ ચૂક્યા હોવાના પણ પહેલા ઘણી વખત સમાચાર આવી ચૂક્યા છે. ત્યારે વધુ એક યુવક કૂવામાં ખાબક્યો છે.